હલો,
બાપુ, મારું એક ભજન છે.
હા બોલો. તમારું ભજન છે?
હા, એટલે મારું નહીં, એટલે સવા ભગતનું, પણ મને એક એમ થયું ભાવ કે આ ભજનનું એક વિવરણ કરી સમજાવો એમ.
કયું ભજન છે?
અંગૂઠો મરડીને પીવુંને જગાડ્યા.
અંગૂઠો મરડી પીઓને જગાડ્યા, એ તો લગભગ મેં ખોલી નાખ્યું છે.
બીજી વાર ખોલવાનો મને ભાવ થયો સાંભળવાનો.
સારું, તો ધ્યાનથી સાંભળજો, બરાબર?
ભલે ભલે.
અંગૂઠો મરડીને પિયુને જગાડ્યા રે, ગોરી કહે તને સે આવે ઊંઘ, આડું જાય અવરું જાય નણદલ લેરિયું. તો અંગૂઠો મરડીને પિયુને જગાડ્યા. તો મિત્રો, કોઈ નારીના લગ્ન થઈ ગયા હોય તો એનો ઘરવાળો સૂતો હોય તો એ ઘડીકમાં ઉઠતો ન હોય, પછી અંગૂઠો પકડીને મળે એટલે પેલો ઊભો થઈ જાય, બરાબર? તો મિત્રો, એ વાત નથી કરી સવાદાસ બાપુએ. અંગૂઠો એટલે આળસની વાત કરી છે મિત્રો. આળસ એ જ માયા, જેમ કે કામ, ક્રોધ, લોભ, મદમોહ, આળસ એ જ માયા છે મિત્રો, બરાબર? તો આ માયાને મરડીને કાઢી નાખી અને પિયુને જગાડ્યા. જગાડનાર કોણ છે મિત્રો? અહીંયા સુરતા. અને એ શબ્દરૂપી પિયુને જગાડ્યા રે, શબ્દરૂપી પિયુને જગાડ્યા રે. ર એ જ મિત્રો આત્મરામરૂપી સુરતા, સોહમરામરૂપી સુરતા. ર પ્લસ રે, રની ઉપર માત્રા, એ મતલબ એ પરમાત્મા રૂપી શબ્દને જગાડ્યો. ગોરી કહે તને હવે શેને આવે ઊંઘ? તો ગોરી મિત્રો એ સુરતા છે અને કહે છે, કોને કહે છે તને, મતલબ કોને કહે છે? શબ્દરૂપી પિયુને, કે હવે તને સે આવે ઊંઘ, મતલબ હવે ઊંઘ ન આવે. તો મિત્રો, શબ્દ જે છે પરમાત્મા છે, એ તો કોઈ દિવસ ઊંઘતા જ નથી, તો એ ક્યાંથી સૂઈ જાય? કહેવાનો અર્થ છે સવાદાસ બાપુનો કે જે અપ્રગટ શબ્દ હતો તેને સુરતાએ પ્રગટ કર્યો.
અપ્રગટ આત્મા એ પરમાત્મા રૂપી અપ્રગટને પ્રગટ કર્યો. કારણ કે મિત્રો આત્મા પણ અપ્રગટ જ છે ને, ક્યાં શરીરમાં દેખાય છે ક્યાંય? તો હવે આત્માને પ્રગટ કઈ રીતે કરવો મિત્રો? એ સાચા સદગુરુ મળી જાય એટલે આત્મ અવસ્થામાં આવી જાય, ત્યારે આત્મ અવસ્થામાં આવી જાય એટલે આત્મા જાગી ગયો આપણો, મતલબ સુરતા જાગી ગઈ. પછી એ સુરતા પરમાત્મ રૂપી શબ્દને જગાડે છે. સે આવે ઊંઘ હવે સે એટલે આપણે નથી કહેતા કે ભાઈ હવે તને હું સે જવા દઉં, હવે તને હું શેને જવા દઉં, શેનો જવા દઉં, જવા દેતો હઈશું. એ જ રીતના સુરતા કહે છે કે હવે આ પ્રગટ જે શબ્દ થઈ ગયો છે એને હવે હું અપ્રગટ ન થવા દઉં. હવે તને સે આવે ઊંઘ, મતલબ હવે જે પ્રગટ થઈ ગયેલો છે શબ્દ, એ પ્રગટને થયેલા શબ્દને હવે અપ્રગટ ન થવા દઉં. વાહ. આડું જાય અવરું જાય નણદલ લેરિયું. તો મિત્રો આડું જાય અને અવળું જાય, નણદલ લેરિયું રે. તો મિત્રો આડું અને અવળું કોણ ભાગે છે? મન. કયું મન? ચેતન મન. આ ચેતન મન જે છે તે બધે આડું અવળું ભાગે છે. તો આડું અવળું જાય નણદલ લેરિયું, બરાબર? તો સુરતાની નણદલ કોણ? હે, શબ્દોની તો કોઈ બેન છે જ નહીં કે સુરતાની નણદલ થાય. શબ્દરૂપી પરમાત્માની કોઈ બેન તો નથી, તો આ સુરતા નણદલ કોને કહી રહી છે? મિત્રો નણદલ એ બુદ્ધિ તરફ ઇશારો છે કે લેરિયા રૂપી મનરૂપી લેરિયું જે આડું અવળું જાય છે તેને બુદ્ધિરૂપી નણદલને સુરતા પકડવાનું કહે છે, અને સુરતા પોતાની શક્તિ દ્વારા બુદ્ધિ પાસે પકડાવી દે છે. કારણ કે શરીર પર ઇન્દ્રિયો, ઇન્દ્રિયો પર મન, મન પર બુદ્ધિ. શરીરને ચલાવનાર હે ઇન્દ્રિયો છે, ઇન્દ્રિયોને ચલાવનાર મન છે, મનને કંટ્રોલ કરનારી વિવેક બુદ્ધિ છે. એટલે વિવેક બુદ્ધિ દ્વારા આ મનરૂપી લેરિયાને સ્થિર કરવાનું કીધું. હવે કહે છે વર ઠૂઠો ને અણઘણ પાંગળો રે કન્યા તો વર ને વરવા જાય, ઉમંગના માય નણદલ લેરિયું રે. વાહ. હવે મિત્રો વર ઠૂઠો અણઘણને પાંગણો, કન્યા તો વરવા વરને જાય. હવે મિત્રો, કન્યા સ્વયં વરને વરવા જઈ રહીશ. આ તો વર કન્યાને વરવા માટે આવે, જાન તો કોની આવે? વરરાજાની આવતી હોય. અહીંયા ઉલટી જાન છે, અહીંયા કન્યા સામી વરને વરવા જાય છે. કારણ કે વર છે ને મિત્રો, શબ્દ સ્વરૂપી વર જે છે, ઠૂઠો એટલે તેને હાથ નથી, અણઘણ એટલે જેનું કોઈ રૂપ જ નથી, કોઈ ઘડતર જ નથી, કોઈ ઘાટ જ નથી, અઘાટ છે. પાંગણો એટલે એને પગ પણ નથી. એટલા માટે સુરતારૂપી કન્યા તો વરવા વરને જાય. એટલા માટે આ સુરતારૂપી કન્યા આ વરને વરવા જાય છે મિત્રો. ઉમંગના માય નણદલ લેર્યું, એનો ઉમંગ, એનો આનંદ ક્યાંય હમાતો નથી. કારણ કે મિત્રો, જે સુરતાની અંદર શબ્દ પ્રગટ થઈ જાય એનો તો ઉમંગ કે આનંદ કે હમાય જ નહીં, એ તો દેહથી વિદેહ થઈ ગયા કહેવાય. વાહ. વર પરણ્યા ત્યાં ભાંગી વેલણી રે, મરાણો કાયાનો સરદાર, જુઓ ને નરનાર નણદલ લેરિયું રે. વાહ ભાઈ વાહ. વર ઠૂઠો ને અણઘણ પાંગણો, પછી કન્યા તો વરને વરવા જાય ઉમંગના માય. એના પછી કહે છે કે વર પરણ્યા ત્યાં ભાંગી વેલણી, મરાણો કાયાનો સરદાર, જુઓ ને નરનાર નણદલ લેરિયું. વાહ. હવે મિત્રો, વર પરણ્યા મતલબ સુરતા અને શબ્દના લગ્ન થઈ ગયા, ત્યાં ભાંગી વેલણી. આ દેહરૂપી આપણું વેલણું, ધરતી, આકાશ, વાયુ, અગ્નિ પાંચ તત્વના વેલણાની અંદર આ સુરતા જે હતી એ દેહથી વિદેહરૂપી શબ્દની સાથે પરણી ગઈ, એટલે આ વેલણું જે હતું એ ભાંગી ગયું. કારણ કે હું દેહ નથી, દેહથી વિદેહ, આ દેહરૂપી વેલણું ભાંગી ગયું. હે, દેહથી વિદેહ અને મરાણો કાયાનો સરદાર. હવે આ કાયાનો સરદાર કોણ છે? એ મરાઈ ગયો. કાયાનો જે સરદાર છે ને મિત્રો, એ જ અવચેતન મન છે. કારણ કે અવચેતન મન જ સંકલ્પ વિકલ્પ કરી અને બુદ્ધિને આપે, બુદ્ધિ નક્કી કરીને અહંકારને આચરણમાં મૂકે અને એ સંકલ્પ વિકલ્પ ચેતન મન પાસે મોકલે છે અને ચેતન મન આ માયાવી કાર્યો બધાય ચલાવે છે. એટલે હવે જ્યારે સુરતા અને શબ્દ બે પરણી ગયા ત્યાં વેલણી દેહરૂપી વેલણી ભાંગી ગઈ કે હું દેહ નથી, હું તો અજર અમર અવિનાશી એક આત્મ તત્વ છું, આવું નક્કી થઈ ગયું આત્મરૂપી સુરતાને. અને મરાણો કાયાનો સરદાર. આ જગ્યાએ મિત્રો કાયાનો જે સરદાર છે, અવચેતન મન જે કાયાને ચલાવી રહ્યો હતો સંકલ્પ વિકલ્પ કરીને, હે ચિત્તનો સહારો લઈને ચિત્ત સહારો લેતો હતો અંતકરણરૂપી આત્માનો, પણ બધું છોડી દીધું, કાઢી નાખ્યું, એટલે કાયાનો સરદાર પણ મરાઈ ગયો. કાયાનો સરદાર મરાય પછી જ એ મિત્રો આત્મ અવસ્થાને પ્રાપ્ત કરે ને, આત્મ અવસ્થાને પ્રાપ્ત કરીને પછી જ પરમાત્મા અવસ્થાને પ્રાપ્ત થાય. કારણ કે કાયાનો સરદાર જ્યાં સુધી સંકલ્પ વિકલ્પ છે ત્યાં સુધી કોઈ વસ્તુ થવાની નથી. જુઓ ને નર નાર નણદલ લેર્યું. જુઓ ને નર અને નાર. અહીંયા મિત્રો કોને ઈશારો કર્યો છે? જુઓ નર અને નાર. અહીંયા દેહધારી નારી જે ભક્તિ કરતી હોય છે અને દેહધારી નર જે ભક્તિ કરતા હોય છે એને સંકેત કરીને કીધું છે કે તમે જોઈ લ્યો, જુઓ ભક્તિ કરીને, હે જાણી લ્યો, જોઈ લ્યો, ત્યારે ખબર પડશે કે ખરેખર પિયું કોણ છે, સુરતા કોણ છે અને ભક્તિ કોણ છે અને કેવી રીતે ભક્તિ કરાય. પણ સાચા દેહધારી સદગુરુ મળે, જેમ સવાદાસ બાપુને મળ્યા ફૂલગર મહારાજ, અને ફૂલગર મહારાજે સવાદાસ બાપુની સુરતાના લગ્ન કરાવી નાખ્યા શબ્દ સાથે. કારણ કે બ્રાહ્મણ રૂપી ગુરુ મળે. કયા બ્રાહ્મણ? જેનું મન બ્રહ્મલીન છે. બ્રહ્મ બ્રહ્મલીન મતલબ પરમાત્મા રૂપી બ્રહ્મલીન છે. બ્રહ્મ એ જ પરમપિતા પરમાત્મા, એને જેને જાણી લીધા હોય છે એવા ફૂલગર મહારાજ જેવા બ્રાહ્મણ મળે, એવા ગુરુ મળે ત્યારે સુરતા અને શબ્દના લગ્ન કરાવે. જેવી રીતે સવાદાસ બાપુની સુરતાના શબ્દ સાથે લગ્ન કરાવ્યા. હવે કહે છે પાંચ પારખ તો પેલા મુવારે, નગરમાં હાટે થઈ હડતાલ, કરી જો વિચાર નણદલ લેરિયું. વાહ, પાંચ પારખ તો પેલા મુવા, પછી નગરમાં હાટે થઈ હડતાલ, કરી જો વિચાર નણદલ લેરિયું. પાંચ પારખ મતલબ મિત્રો શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ, આ પાંચ પારખ છે. જેમ ઝવેરી હીરાની પારખ કરતો હોય છે એને પારખી કહેવાય, બરાબર? સોનાની પરખ કરતો હોય છે તે સોનાર, તે સોનાનો પારખી કહેવાય. એવી જ રીતના આ પાંચ પારખ કોણ છે આપણી અંદર? શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ. શબ્દ એટલે સાંભળવાની પરખ કોણ કરે છે? આ કાન. સ્પર્શ તીખું, ખાટું, મીઠું, આ સ્વાદનો આ પરખ કોણ કરે છે? જીભ. સુગંધ દુર્ગંધનો પરખ કોણ કરે છે? નાક. હે જોવાની પરખ કોણ કરે છે? રૂપ, આંખો દ્વારા કે ભાઈ આ જ વસ્તુ છે એમ પરખ કરી નાખે, પાકું કરી નાખે. સ્પર્શ, આ ઠંડુ છે કે ગરમ, એનો અનુભવ કોણ કરે છે? ચામડી. શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ. સ્પર્શનો અર્થ તો અર્થ એક તો કામાગ્નિ પણ થાય, બરાબર? તો આ પાંચ પારખ તો પહેલાં મુવા, મતલબ આ પાંચ શબ્દ સ્પર્શ રૂપ રસને ગંધા મરી જવા પડે, મતલબ વશ થઈ જવા પડે, નીકળી જવા પડે. ત્યારે નગરમાં હાટે થઈ હડતાલ. ત્યારે આ દેહરૂપી જે નગર છે, ધરતી આકાશ વાયુ અગ્નિ પાંચ તત્વોનું જે આ નગર છે, એની હાટે થઈ હડતાલ. હાટ એટલે દુકાન, કારણ કે આમાં હડતાલ પડી જાય ને, કારણ કે આ પાંચ પારખ જો હે મરી જાય તો આંખો જોવાનું બંધ કરી દઈએ, કાન સાંભળવાનું બંધ કરી દઈએ, નાક સૂંઘવાનું બંધ કરી દઈએ, ચામડી ઠંડી ગરમીનો અનુભવ કરવાનું બંધ કરી દઈએ, કરી દઈએ કે નહીં? હે, અને જીભ સ્વાદને બંધ કરી દઈએ. તો હાટ એટલે દુકાન. પછી તો એમાં એમાં હડતાલ જ થઈ જાય ને. એટલે આ નગરમાં, દેહરૂપી નગરમાં હાટે થઈ હડતાલ. જ્યાં પાંચે પાંચ દુકાનો માંડીને બેઠા હતા એની દુકાનમાં હડતાલ પડી ગઈ ભાઈ. હડતાલ એટલે બંધ થઈ ગયું બધું. કરી જો વિચાર નણદલ લેર્યું, કરી જો વિચાર. તમામને કહે છે કે ભાઈ તમે વિચાર કરી જુઓ. એટલે મતલબ સવાદાસબાપુ ઈશારો કરી રહ્યા છે કે ભાઈ આ વિષય વાસનાઓને જીતો. કરી જો વિચાર નણદલ લેર્યું. વાહ. હવે કહે છે કીડીની હડફેટે હાથી મુવરે, કુંજરને પાડ્યો પગલા હેઠ, પહોંચાડ્યો ઠેઠ નણદલ લેર્યું. વાહ. કીડીની હડફેટે હાથી મુવો. હવે મિત્રો કીડીની હડફેટે હાથી કઈ રીતે મર્યો હોય છે? તો અહીંયા મિત્રો સુરતારૂપી કીડીની હડફેટે જ્યારે અહંકાર રૂપી હાથી આવ્યો ત્યારે અહંકાર રૂપી હાથીને મારી નાખ્યો. અહંકાર પણ ખતમ. હે, આ કીડીની હડફેટે હાથી મુવો, અહંકાર રૂપી હાથીને મારી નાખ્યો. કુંજરને પાડ્યો પગલામાં. હવે અહીંયા કુંજરે હાથી જ થાય, પાડ્યો પગલામાં. તો અહંકાર છે મિત્રો ક્યાંથી ઊભો થાય છે? અવચેતન મનમાંથી જ. કારણ કે અવચેતન મન પ્રગટ થયું ચિત્તમાંથી, ચિત્તમાંથી પ્રગટ થયું સંકલ્પ વિકલ્પ અવચેતન મન, એમાંથી પછી બુદ્ધિ ને એમાંથી પછી લાસ્ટમાં અહંકાર. તો સરવાળે અવચેતન મન જે છે તેને મિત્રો શ્વાસોશ્વાસની ક્રિયામાં આ કુંજરને પાડ્યો પગલાં હેઠ. તો શ્વાસોશ્વાસના બે જે પગલાં કીધા છે, એક પગલું નથી કીધું, પગલાં કીધા. એટલે બે પગલાંની શ્વાસો શ્વાસના ઉઠતો શ્વાસને બેહતો શ્વાસની વચ્ચે અવચેતન મન સ્થિર થઈ ગયું. એટલે હેઠ પાડી દીધો, કારણ કે અવચેતન મનને સ્થિર થઈ ગયું, સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો, બરાબર. તો સો છે એ શબ્દરૂપી પરમાત્મા છે, હમ છે એ આત્મરૂપી સુરતા છે. અને એની અંદર એ પગને હેઠે આવી ગયો અહંકાર, અવચેતન મન, બધું ટોટલ એમાં સમાઈ ગયું ને, એટલે બધું ખતમ થઈ ગયું એમ. પાડ્યો છે પગલાં હેઠ, પહોંચાડ્યો ઠેઠ. જ્યાંથી એ નીકળ્યો હતો ત્યાં બધે ઠેઠ પહોંચાડી દીધો. તો પ્રગટ ક્યાં થયો હતો? એ સોહમ શબ્દમાંથી પ્રગટ થયો હતો, આત્મામાંથી પ્રગટ થયો હતો. સરવાળે ચિત્ત, અવચેતન મન, બુદ્ધિ, અહંકાર, ચેતન મન, માયા, બધું પ્રગટ ક્યાં થયું હતું? આત્મામાંથી પ્રગટ થયું હતું ને. એટલે બધું અવચેતન મનરૂપી અને અહંકાર અને બધાને ઠેઠ પગાડી દીધા. ઠેઠ એટલે જ્યાંથી એ નીકળ્યા હતા ત્યાં ઠેઠ એને પગાડી દીધા. નથી આપણે કોઈને કહેતા, કોઈ આપણે બહારગામ ગયા હોય અને પાછા ઘરે આવી એટલે ફોન કરીને નથી કહેતા સામેવાળા ભાઈ પહોંચી ગયા ઠેઠ, એટલે કે ભાઈ આ ઠેઠ પહોંચી ગયા, એટલે મોટ ઠેકાણે પહોંચી ગયા ઠેઠ, એટલે એના ઠેકાણે એને પહોંચાડી દીધા આ બધાને જ્યાંથી એ પ્રગટ થયા હતા ત્યાં. નણદલ લેરી હુઆ. ત્યારે નિર્વિઘ્ને વર પરણીને આવ્યા. કન્યા વર નાયા ભવજલ તીર, ધરી રહ્યા ધીર નણદલ લેરી હુઆ. નિર્વિઘ્ને મતલબ મિત્રો જે વિઘ્ન નાખી રહ્યા હતા અંદર, આ કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ છલ કપટ ઈર્ષા નિંદા તારી મારી વાદ વિવાદ ખેદ ખોદણી હું હું મેહ અહંકાર બડાય માન મોટા, આ બધા જે વિઘ્ન નાખી રહ્યા હતા, ક્યાં વિઘ્ન નાખી રહ્યા હતા? સુરતાને પોતાના પીયું શબ્દ સુધી પહોંચવા નહોતા દેતા. એ બધા વિઘ્ન નાખી રહ્યા હતા, એ બધાને કાઢી નાખ્યા. હે એ બધાને કાઢી નાખ્યા. ત્યારે નિર્વિઘ્ને વર પરણીને આવ્યા. ત્યારે નિર્વિઘ્ને કોઈ પણ વિઘ્ન, કોઈ પણ બાધા વચ્ચે આવી નહીં, કોઈ પણ રૂકાવટ આવી નહીં, અને વર પરણીને આવ્યા. મતલબ વર શબ્દ સ્વરૂપી વર જે એક જ જગ્યાએ સ્થિર છે અને બધી જગ્યાએ વ્યાપક હોવા છતાં પણ એક જગ્યાએ સ્થિર છે, સ્થિર હોવા છતાં બધી જગ્યાએ વ્યાપક છે, ત્યાં એ સુરતા અને શબ્દ પોતાના ઘરે પહોંચી ગયા. મતલબ સુરતા સ્વયં શબ્દ સ્વરૂપ બની ગઈ અને બધું ખતમ થઈ જાય છે. ત્યારે વરનાયા ભવજલ તીર, ધરી રહ્યા ધીર નણદલ લેર્યું. નિર્વિઘ્ને વર પરણીને ઘેર આવ્યા. જ્યારે એ શબ્દરૂપી વર સુરતાને પીયુને સુરત પોતાની સુરતાને પરણીને પોતાના સ્થાનમાંથી જ્યાં છે ત્યાં ત્યાં હે પાછા અપ્રગટ થઈ ગયા. સુરતાએ પ્રગટ કર્યા હતા, ફરી ઘરમાં આવી ગયા એટલે અપ્રગટ થઈ ગયા. આપણે કેમ ઘરની બહાર નીકળીએ એટલે બધા આપણને જોવે ને પાછા આપણા ઘરની અંદર આપણે હોય એટલે બધા જોતા બંધ થઈ જાય. એ રીતે પોતાના ઘરે પાછા જેમ હતા એમ સ્થિર થઈ ગયા. બહુ બેસ્ટ વાત છે મિત્રો. હે ત્યારે કન્યા વરનાયા ભવજલ તીર. ત્યારે મિત્રો સુરતારૂપી કન્યા અને શબ્દરૂપી વર આ નાહ્યા ભવજલ તીર. કારણ કે જ્ઞાનરૂપી ગંગામાં નાહી લીધા પછી ભવજલ તીર, ભવસાગર. હે આ ભવજલ જે તીર છે, મતલબ આ ભવસાગરની તીર મતલબ એના કાંઠે ભવજા ભવજલ સાગરમાંથી આ સંસાર સાગરમાંથી નીકળી ગયા.
હે, કાંઠે પહોંચી ગયા. ધરી રહ્યા ધીર નણદલ લેરી, ત્યારે ધરી રહ્યા ધીર, પછી ધરીને રહ્યા ધીર, ધીરજ થઈ ગઈ, શાંતિ, બધું ખતમ. હમ ધરી રહ્યા ધીર, સ્થિર થઈ ગયા એકાબીજા બંને. નણદલ લેર્યું રેવા. નર્તન નગરીમાં વિવાહ થયો, ત્યાં કોઈ ન મળે નર કે નાર, થયો જણકાર નણદલ લેરિયું. વાહ. નર્તન, તન અને નર્તન મતલબ મિત્રો દેહથી વિદેહ, જ્યાં તન નથી. આ નર્તન નગરીમાં તો દેહથી વિદેહ એક નગરી છે. આ દેહથી વિદેહ રૂપી નગરીમાં આ વિવાહ થયો. સુરતા અને શબ્દ, સુરતા જ્યારે દેહથી વિદેહ થઈ ત્યારે એ વિદેહ જે શબ્દ છે ત્યાં વિવાહ થઈ ગયો, મતલબ ત્યાં એના લગ્ન થઈ ગયા. વિવાહ મતલબ વિવાહ મતલબ લગ્ન, ત્યાં એકાબીજાને પરણી ગયા. પછી ત્યાં કોઈ ન મળે નર કે નાર. પછી એ જગ્યાએ સુરતા જ્યારે શબ્દમાં લીન થઈ ગઈ પછી કોઈ ન મળે નર કે નાર. હે, કારણ કે ત્યાં તો નર કે નાર છે જ નહીં. દેહધારી નારી દેહધારી નર તો શરીરના હોય છે, પણ વાં એ સુરતા કોઈ આત્મા પણ કોઈ નર કે નારી નથી, મતલબ સોહમ શબ્દ કોઈ નર નારી નથી અને સ્વરૂપી પરમાત્મા નર નારી નથી, શબ્દ કોઈ નર નારી નથી અને સુરતા પણ કોઈ નર નારી નથી. નર અને નારી તો હે દેહાકાર છે. તો દેહથી વિદેહ દશા થઈ ગઈ. તો દેહથી વિદેહ થઈ જાય ત્યાં કોઈ નર કે નારી કંઈ છે જ નહીં, નર નારીથી ઉપર. થયો રણકાર નણદલ લેર્યું, ત્યારે થયો શબ્દનો રણકાર, શબ્દ પ્રગટ થઈ ગયો અને એ સુરતા શબ્દને પકડી અને શબ્દ સ્વરૂપ બની ગયા. મિત્રો, દાસ સવો કહે સુણી સોયરો, સમજેથી જન્મ મરણ ભેજાય, ગુરુ ગમ ગાય નણદલ લેરિયો. દાસ સવો કહે, મિત્રો સવાદાસ બાપુ કહી રહ્યા છે, સુણી સોયરો, જે કોઈ આ સોયરો સાંભળી લે, આખી વાણી સાંભળી લે અને જેની પાસે ગુરુ છે એની વાત છે. હે દાસ સવો કહે સુણી સોયરો રે, સમજેથી જન્મ મરણ જાય. તો આ જે વાણી છે એને કમ્પ્લીટ રીતે સમજી લઈએ, જાણી લઈએ અને પછી એ રસ્તે ચાલી આચરણમાં મૂકી, જેવી રીતે સવાદાસ બાપુએ બધું કાઢી નાખ્યું તેમ બધા કાઢી નાખે આ સોયરાને સાંભળીને. અને પહેલાં તો એને સમજવું, એ સમજણમાં આવી જાય. સમજેથી સમજણ, સમજણ એટલે એ જ વિવેક.
સારા એક બાજુ ને અસાર એક બાજુ. એ સમજેથી જન્મ મરણ ભે જાય. એને જે આ સોયરાન જે જાણી લે, સમજી લે, સ્ટેપ બાય સ્ટેપ એ પ્રમાણે હાલે તો એના જન્મ મરણ ભે, એના ભે મતલબ બીક, એના જન્મ મરણની જે બીક છે એ જાય. ગુરુગમ ગાય નણદલ લેર્યું. કારણ કે સવાદાસ બાપુ ગુરુગમ પોતાના ગુરુ ફુલગરજ મહારાજે જે ગમ જે સમજણ આપી હતી તેને ગાયને બતાવી રહ્યા છે આ સોયરામાં, આ વાણીમાં તેને કહીને બોલીને બતાવી રહ્યા છે નણદલ લેર્યું. તો લેર્યું પહેલાં નણદલ રૂપી બુદ્ધિને સ્થિર કરવું પડે છે, એમાંથી પછી આગળ વધવાનું કહે છે. દાસ સવો કહે સુણી સોયરો રે સમજેથી હે મરણ ભે જન્મ મરણ ભે જાય, ગુરુ ગમ ગાય નણદલ લેર્યું. તો બોલો મિત્રો પ્રેમથી સવાદાસ બાપુની જય, ગુરુ ફુલગર મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય.